નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
મહેસાણાના વિરતા ગામે દેશી દારૂના અડ્ડા ફુલ્યા ફાલ્યા, કોના રહેમ હેઠળ? ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે એ તો હવે કહેવાને લાયક જ નથી, કારણ કે ગુજરાતમાં છાના છપરે દેશી અને વિદેશી દારૂ માગો ત્યારે અને માગો ત્યાં કોઈ જ પણ રોકટોક વગર મળે છે. જે સત્ય છે આ કહેવામાં જરા પણ ખચકાટ નથી રહેતો. એનું કારણ છે દારૂબંધી. ગાંધીજી ગુજરાતમાં કરીને તો ગયા પણ તેનો અમલ કરાવવાની જવાબદારી આપણી વફાદાર પોલીસની છે અને એ પણ અમે નથી કહેતા કે દરેક પોલીસ કર્મચારીઓ ભ્રષ્ટ છે, પરંતુ ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓની મિલીભગતથી હાલમાં પણ વિદેશી દારૂની સાથે સાથે ગુજરાતભરના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમે છે, જેનો સીધો આક્ષેપ લોકો પોલીસ પર કરે અને હા, સ્વાભાવિક છે કે જેને જે કામ સોંપ્યું છે તે કેમ નથી થતું, પરંતુ પોલીસ પણ મોટા માથા જે વિદેશી દારૂ વેચે છે તેને પકડી લે છે, પરંતુ દેશી દારૂ વેચતા બુટલેગરો પર તવાઈ કેમ નહીં? આ પ્રશ્ન ચર્ચાસ્પદ બન્યો જે છે મહેસાણાના વિરતા ગામના કેટલાક વિઝ્યુઅલ પરથી કહી બતાવે છે. મહેસાણા તાલુકાના વિરતા ગામની તો હમણાં થોડા સમય પહેલા એક પત્રકાર દ્વારા મહેસાણા તાલુકા પોલીસને દેશી દારૂની ખાલી પોટલીઓ ઠેર ઠેર પડેલી તો દારૂડિયાના વિઝ્યુઅલ આપ્યા હતા, પરંતુ કોણ જાણે આ મહેસાણા તાલુકા પોલીસ તંત્રને દેશી દારૂના અડ્ડાઓમાં રસ નથી. મહેસાણા તાલુકાના વિરતા ગામે આવેલા મંદિર આગળ ચોકમાં, તળાવ કિનારે સહિતના વિસ્તારોમાં જ્યાં જોવો ત્યાં દેશી દારૂની ખાલી પોટલીઓ જોવા મળી રહી છે, પરંતુ અંદરનો ભરેલો રાક્ષસ તો આજનું યુવાધન પીને બરબાદીના પંથે જઈ રહ્યું છે. તો બીજી તરફ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રાત્રિ દરમિયાન પંચાયત કચેરીની બાજુમાં પણ દારૂનું કટિંગ થતું હોવાની અને પંચવટીમાં મહેફિલ જામતી હોવાની પણ સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે મહેસાણા તાલુકાના જાંબાઝ પોલીસ ઇન્સ્પેક્ટર દેશી દારૂના અડ્ડાઓ પર ઘોષ બોલાવી વિરતા ગામને ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીનો અહેસાસ કરાવશે કે પછી હોતી હે ચલતી હે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.